આજે મહેસાણા ખાતે પટેલ કુસુમબેન ભરતભાઈ ભક્તિદાસ ડૉક્ટર પરિવાર અનુપમ પ્રાથમિક શાળાના લોકાર્પણ કાર્યક્રમમાં અમેરિકાથી ભારતીયોને ડિપોર્ટ કરવા મુદ્દે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનું પહેલી વખત નિવેદન સામે આવ્યું છે જેમાં જુલાસણ ગામમાં શાળાના કાર્યક્રમમાં નિવેદન આપ્યું હતું અને આ નિવેદન આપી સૌ કોઈનો ઉત્સાહ વધાર્યો હતો ભૂપેન્દ્ર પટેલનું કહેવું છે કે આપણું છેલ્લું ડેસ્ટિનેશન આપણું ઘર છે અને આપણો દેશ છે સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ગમે ત્યારે બહાર ફરતા હોય તો ઘર ગામ યાદ આવે સાથે સાથે વિદેશ ફરતા અઠવાડિયું ગામમાં રહેવાનો આનંદ વધુ હોય છે મહત્વનું છે કે આપણા દેશમાં આનંદની સામે કોઈ પૈસાની પણ તુલના ન હોય ગામના લોકો સાથે રહેવાનો આનંદ હોય છે તેવો આનંદ ક્યાંય બીજે આવતો નથી ગામમાં રહેવાની મજા આવે તેવું થઈ ગયું છે અને ગામમાં પણ તમામ સુવિધાઓ મળતી થઈ ગઈ છે અને ગામમાં હવે કોઈ જ સમસ્યા રહે તેવું થયું નથી કેન્દ્ર સરકારે કહ્યું હતું કે અમેરિકી અધિકારીઓએ ત્યાં રહેતા ચારસો સિત્યાસીથી વધુ ગેરકાયદે ભારતીય ઇમિગ્રન્ટ્સની ઓળખ કરી છે અને તેમને ટૂંક સમયમાં ભારત પાછા મોકલવામાં આવશે અમેરિકામાંથી ગેરકાયદે ભારતીય ઇમિગ્રન્ટ્સને ડિપોર્ટ કરવા અંગે વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે વિદેશ મંત્રીએ અમેરિકન અધિકારીઓ દ્વારા શેર કરાયેલી સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસીજર વિશેની માહિતી આપી છે

બધાના અનુભવ અમે શેર કરતા હોય તો બધા એવું કે અમેરિકામાં દસ વર્ષ રહીએ પંદર વર્ષ રહીએ પણ એક અઠવાડિયું ગામમાં રહીએ એના જેટલો આનંદ ક્યારેય આવે એટલે આનંદ ની સામે કોઈ તુલના ના હોય પૈસા ની કે કસાઈ ની એટલે જે આનંદ છે તો ગામ અને ગામવાસીઓની સાથે ગામમાં પણ રહેવાની મજા આવે એવું થઈ ગયું છે કે ભાઈ બધી ફેસિલિટી અહિયાં મળતી થઈ ગઈ છે કઈ તકલીફ પડે એવું નથી અને છતાંય કઈ તકલીફ હોય તો અમે અહિયાં આવી ગયા છે તમે તાર લખાઈ જ દેજો આજે પૂરું કરી